નમસ્કાર, હું છું ડોક્ટર વિશાલ મકવાણા. સ્વાગત છે આજના વિડીયોની અંદર. ગયા વિડીયોની અંદર આપણે સપાટી અને ધરીઓ વિશે ખૂબ જ અગત્યની માહિતી મેળવી હતી, ડીપલી માહિતી મેળવી હતી. આજે પણ સપાટી અને ધરીઓની અંદર થોડીક આપણે શોર્ટ વિડીયો, નાનો વિડીયો આપણે અપલોડ કરવાના છીએ. એની અંદર આપણે ખૂબ જ નાના વિડીયોની અંદર પૂરેપૂરી સપાટી અને ધરીઓની આપણે ચર્ચા કરીશું. જોઈએ આજના વિડીયોની અંદર તો પ્લેન એન્ડ Axis, સપાટીઓ અને ધરીઓ. જો આની અંદર તમે જોઈ શકો છો કે ત્રણ ધરીઓ છે અને ત્રણ સપાટીઓ આવેલી હોય છે. તો આ સપાટી છે સજિટલ સપાટી છે, પ્લેન, Frontal Plane અને Transverse Plane એટલે કે હોરિઝોન્ટલ હોરિઝોન્ટલ પ્લેન પણ કહેવાય છે. વચ્ચેથી ભાગ કરે છે. આ છે એ ડાબુ અને જમણું ભાગ પડે છે. Sagittal Plane છે એ ડાબુ અને જમણું બે ભાગમાં શરીરને ડિવાઈડ કરે છે. Frontal Plane છે એ ફ્રન્ટ એન્ડ બેક એટલે કે આગળ અને પાછળના ભાગમાં બે સરખા ભાગમાં આપણા શરીરને ડિવાઈડ કરે છે. ચલો, આટલું સમજી જવાનું છે કે Sagittal Plane છે એ ડાબા અને જમણા ભાગમાં આપણા શરીરને ડિવાઈડ કરે છે. Frontal Plane છે એ આગળ અને પાછળના ભાગમાં આપણા શરીરને ડિવાઈડ કરે છે. હોરિઝોન્ટલ પ્લેન અથવા તો Transverse Plane છે એ શરીરને નીચે છે એટલે ઉપર અને નીચેના ભાગમાં, ઉપર અને નીચે, ઉપર અને નીચેના ભાગ, બે સરખા ભાગ. દરેક સપાટી છે આપણા શરીરના બે સરખા ભાગ પાડે છે અને ત્રણેય સપાટીઓ જ્યાં એક જગ્યાએ શરીરના બિંદુએ મળે છે એને ગુરુત્વ મધ્ય બિંદુ કહેવાય છે. આગલા વિડીયોમાં પણ આપણે ચર્ચા કરેલી છે. તો આટલી સમજૂતી આવી ગઈ છે, સમજમાં આવી ગયું છે. તો આની અંદર તમે સપાટી અને ધરીઓ શું કામ કરે છે? ચલો, સપાટી શું છે અને ધરીઓ શું છે, સપાટીની અંદર કઈ ધરીઓ કામ કરે છે, કઈ રીતે કાર્ય કરે છે, એ ખૂબ જ અગત્યનું છે. ચાલો, આ Frontal Plane છે. તો આ Frontal Plane છે ફ્રન્ટ એન્ડ બેક એટલે આગળ પાછળમાં, આગળ પાછળ શરીરને ડિવાઈડ કરે છે. Transverse એટલે કે હોરિઝોન્ટલ, હોરિઝોન્ટલ પ્લેન છે જે ઉપર નીચે શરીરને ડિવાઈડ કરે છે. Sagittal Plane છે ડાબુ જમણું, ડાબુ જમણું બે ભાગમાં ડિવાઈડ કરે છે. ચાલો, હવે આની અંદર પ્લેન તો થઈ ગઈ, તો પ્લેનની ધરીઓ કઈ રીતે કાર્ય કરે છે એને આપણે જોઈએ. તો Sagittal Axis છે, સજિટલ આ Frontal Plane છે એની જે Axis છે એને Sagittal Axis કહેવાય છે. Transverse Plane છે એને લોંગિટ્યુડિનલ Axis અથવા તો વર્ટિકલ Vertical Axis પણ કહેવાય છે.
ચલો, Vertical Axis પણ કહેવાય છે. અને Sagittal Plane છે એને Transverse Plane કહેવાય છે અથવા Frontal Axis કહેવાય છે. ચલો, હવે Frontal Plane આવશે ત્યાં Sagittal Axis આવશે અને Sagittal Plane આવશે ત્યાં Frontal Axis આવશે. આટલું યાદ રાખવાનું છે. અને Transverse Plane અથવા તો હોરિઝોન્ટલ પ્લેન છે અહીંયા Vertical Axis આવશે અથવા તો લોંગિટ્યુડિનલ Axis આવશે. ચાલો, હવે એ જે છે આ સપાટી ઉપર એ ધરી છે એ કઈ રીતે હોય છે? તો સૌથી પહેલું છે Frontal Plane છે. Frontal છે એટલે આપણા શરીરને આ રીતે ડિવાઈડ કરે છે. આ રીતે એટલે આગળનો ભાગ અને પાછળનો ભાગ એ રીતે ડિવાઈડ કરે છે. તો ધરી કઈ રીતે એની અંદર આવશે? તો ધરી બરોબર આ રીતે, જો કઈ રીતે ધરી આવે છે, આગળ અને પાછળની બાજુ ધરી છે. આ ધરી ઉપર જ એનું હલનચલન થાય છે, જે મુવમેન્ટ થાય છે એ આ ધરી ઉપર હલનચલન થાય છે. એવી જ રીતે હોરિઝોન્ટલ પ્લેન છે અથવા તો Transverse Plane છે, તો આપણા શરીરની અંદર આ રીતે ધરી આવશે અને એની અંદર મુવમેન્ટ કઈ રીતે થશે? આ રીતે છે એ મુવમેન્ટ થશે. આ રીતે એનું Axis થશે. કયો Axis? વર્ટિકલ અથવા તો લોંગિટ્યુડિનલ Axis. લોંગિટ્યુડિનલ Axis શું કામ કહેવાય છે? કારણ કે આ સૌથી લાંબી ધરી છે, સૌથી Axis છે, સૌથી લાંબી Axis છે એટલે એને લોંગિટ્યુડિનલ Axis પણ કહેવાય છે. એવી રીતે Sagittal Plane છે, તો Sagittal Plane ની અંદર કઈ રીતે આવે છે? તો જો ડાબુ અને જમણા ભાગની અંદર ડિવાઈડ કરે છે, એટલે આ રીતે આખી આ રીતે આપણા શરીરને ડિવાઈડ કરે છે. એટલે Axis છે એ કઈ રીતે કામ કરશે? આ રીતે કામ કરશે Axis, આ રીતે. ખ્યાલ આવે છે? ચલો, તો મુવમેન્ટ શું કહે છે? ચલો આગળ છે જોઈએ. ચલો, હવે Sagittal Plane, Frontal Plane અને હોરિઝોન્ટલ પ્લેન. ચલો, આ ત્રણ પ્લેન આપણા થઈ ગયા છે. એની અંદર Axis કયા છે? ચલો એને જોવાનું છે. ચલો, Sagittal Plane ની અંદર Axis કયું કામ કરશે? તો સજિટલ Frontal આપણે કીધું તો Frontal Frontal Axis. ચલો, Frontal Axis ની અંદર Sagittal Axis, Sagittal Axis. ચલો, ખ્યાલ આવે છે? હોરિઝોન્ટલ પ્લેન ની અંદર વર્ટિકલ Vertical Axis અથવા લોંગિટ્યુડિનલ.
Longitudinal axis. ખ્યાલ આવે છે? ચાલો જો, Sagittal Plane ની અંદર Axis કયો આવશે? Frontal axis. Frontal plane ની અંદર Sagittal Axis ની અંદર ગતિ થશે. હોરિઝોન્ટલ પ્લેન ની અંદર Vertical Axis અથવા લોંગિટ્યુડિનલ Axis. તો ચલો, એની અંદર હવે ગતિ કઈ, મુવમેન્ટ કઈ કઈ થાય છે? કલર ચેન્જ કરીએ એટલે વધારે ખ્યાલ આવશે. ચાલો, બ્લેક રાખીએ. ચાલો, તો ગતિ, મુવમેન્ટ મુવમેન્ટ કઈ થશે? તો Sagittal Plane ની અંદર મુવમેન્ટ કઈ થશે? આપણે કીધું છે, આ Frontal Plane છે એની અંદર મુવમેન્ટ, હોરિઝોન્ટલ પ્લેન ની અંદર મુવમેન્ટ કઈ થશે? Sagittal Plane ની અંદર Flexion, Extension, Flexion અને Extension, બોડીના મુવમેન્ટના દરેક Flexion Extension છે, હિપ Flexion Extension છે, એલ્બો Flexion Extension છે, ની Flexion Extension છે, એ દરેક મુવમેન્ટ Sagittal Plane ની અંદર થશે. અને Frontal Plane ની અંદર એડક્શન અને એબડક્શન, આ મુવમેન્ટ છે એ Frontal Plane ની અંદર થશે. એડક્શન અને એબડક્શન છે એ મુવમેન્ટ થશે. તો એડક્શન અને એબડક્શન શું છે? તો કે શરીરની મધ્ય રેખાથી દૂર જતા અને શરીરની મધ્ય રેખા તરફ આવતા જે પણ બોડીની મુવમેન્ટ છે એ દરેક મુવમેન્ટ Frontal Plane ની અંદર થશે. Flexion Extension છે એ Sagittal Plane ની અંદર થશે. બાકીની જે મુવમેન્ટ છે, Rotation, Rotation આવશે, સુપાઇનેશન, પ્રોનેશન, સુપાઇનેશન, પ્રોનેશન છે, એ એ સિવાયની દરેક મુવમેન્ટ છે એ હોરિઝોન્ટલ પ્લેનની અંદર મુવમેન્ટ થશે. પ્રશ્ન ગમે ત્યારે પૂછાય, ગમે ત્યાંથી પૂછાય, ગમે એ મુવમેન્ટ લઈ લે, તો આટલું યાદ રાખવાનું. Flexion Extension ની મુવમેન્ટ આવી એટલે Sagittal Plane ની અંદર એની મુવમેન્ટ થશે, Frontal Plane ની અંદર એડક્શન એબડક્શન ની મુવમેન્ટ થશે અને હોરિઝોન્ટલ પ્લેન છે એની અંદર Rotation અને સુપાઇનેશન ની મુવમેન્ટ થશે. ખ્યાલ આવે છે? તો હવે આ જ મુવમેન્ટ છે. ચલો, આ એબડક્શન અને એડક્શન મુવમેન્ટ જોઈ તો શરીરની મધ્યરેખાથી દૂર લઈ જતા અને લાવતા મુવમેન્ટ છે અને Flexion Extension સંકોચન અને પ્રસારની મુવમેન્ટ છે, આગળ અને પાછળની મુવમેન્ટ થશે, આ આગળ થશે અને પાછળ થશે. એવી જ રીતે દરેક ની એક્સટેન્શન થશે, હિપ એક્સટેન્શન, Flexion Extension થશે. તો એવી રીતે હવે એ જે મુવમેન્ટ છે એને સમજવા માટે આપણે એને પણ એક ટ્રીક દ્વારા સમજીશું. તો Sagittal Plane ની અંદર Flexion એક્સટેન્શન, Sagittal Plane છે એ શરીરને કઈ રીતે ભાગ પાડે છે? આ રીતે શરીરને આ રીતે Axis કઈ રીતે કાર્ય કરે છે? આ રીતે. તો મુવમેન્ટ એની કઈ રીતે થાય છે? શરીરનો કઈ આ Sagittal Plane છે એ બોડી ડિવાઈડ કરે છે, ડાબુ અને જમણામાં ડિવાઈડ કરે છે, તો એની મુવમેન્ટ કઈ રીતે થાય છે? આગળ અને પાછળ. જો Flexion Extension થાય છે, આગળ પાછળ થાય છે Flexion Extension. તો આ ધરી ઉપર જે મુવમેન્ટ આગળની થશે, પાછળની થશે, એ મુવમેન્ટ થશે Sagittal Plane ઉપર. Frontal Plane શું કરે છે? તો કે આગળ અને પાછળની ભાગમાં ડિવાઈડ કરે છે, આ રીતે ડિવાઈડ કરે છે. એની Axis કઈ રીતે આવશે? આ રીતે એની Axis આવશે, Axis આ ધરી થઈ એની. અને આ મુવમેન્ટ કઈ રીતે થશે? ડાબી અને જમણી, એટલે કે શરીરથી શરીરની મધ્ય રેખાથી દૂર લઈ જતા એબડક્શન અને શરીરની મધ્ય રેખાથી નજીક લાવતા એડક્શન. તો આ મુવમેન્ટ છે એ દરેક મુવમેન્ટ છે એ Frontal Plane અંદર થશે. તો ખ્યાલ આવે છે, જે રીતે સપાટી ડિવાઈડ કરે છે બોડીની એ દિશામાં એનું મુવમેન્ટ થશે. તો આ રીતે ડિવાઈડ કરે છે તો મુવમેન્ટ એ સાઈડમાં જ થશે, બંને સાઈડની અંદર થઈ શકે છે. અને આ રીતે ડિવાઈડ કરે છે તો આગળ Flexion Extension આવે છે. વચ્ચેથી મુવમેન્ટ કરે છે તો Rotation ની મુવમેન્ટ આવી ગઈ. હોરિઝોન્ટલ પ્લેન છે એ શરીરને બે સરખા ડિવાઈડ કરે છે, એની ધરી આ રીતે થાય છે, જેને લોંગિટ્યુડિનલ ધરી પણ કહેવાય છે, વર્ટિકલ ધરી પણ કહેવાય છે, Axis પણ કહેવાય છે. અને એમાં Rotation આવી ગયું, સુપાઇનેશન, પ્રોનેશન આવી ગયું, દરેક પ્રકારના Rotation, સર્કમડક્શન પણ એની અંદર આવી ગયું. આપણે એટલું યાદ રાખે, એબડક્શન છે, એડક્શન, એબડક્શન અને Flexion Extension છે એની અંદર આવે છે. એ સિવાયની દરેક મુવમેન્ટ છે એ હોરિઝોન્ટલ પ્લેનની અંદર થશે. આટલું યાદ રાખશો એટલે ખૂબ જ સરળતાથી તમે દરેક પ્રશ્ન છે ને એનું સોલ્યુશન કરી શકશો. તો આજના આ નાના એવડા વિડીયોની અંદર પ્લેન અને Axis ની સામાન્ય સમજૂતી આપણે સમજ્યા છીએ, જેને ટ્રીક દ્વારા એને સમજ્યા છીએ. આ ટ્રીક છે એને ફોલો કરશો એટલે કોઈ દિવસ એક પણ કોઈ પણ એક્ઝામનો પ્રશ્ન હશે તમે છોડી શકશો નહીં, એને સોલ્વ કરી દેશો, કરી દેશો અને કરી દેશો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત. આજનો આ વિડીયો જો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઇબ હજી સુધી ના કર્યો તો સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયો છે એ દરેક શારીરિક શિક્ષણ સાથે જોડાયેલા વ્યક્તિઓ સાથે પહોંચાડો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત. આજના વિડીયોની અંદર બસ આટલું. ચેનલમાં બને રહેજો.